હાય ફ્રેન્ડ્સ, Gujarati ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાનો ચટપટો નાસ્તો લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવવાના છે ઘૂઘરા. યસ, પણ મીઠાવાળા નહીં હા, tikha ghughra. તો ચલો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. સૌથી પહેલાં આપણે એક લોટ બાંધવાનો છે ઘૂઘરાના આઉટર લેયર માટે. એના માટે અહીંયા મેં 1 કપ મેંદો લીધો છે, 1 ચમચી રવો લઈએ છે, 1 ચમચી અજમો લઈએ છે. અજમાને આપણે હાથેથી મસળી અને નાખવાનો છે, જેથી કરીને એની સુગંધ સરસ એમાં ભળી જાય. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, 1 ચમચી લીંબુનો રસ લઈએ છે, 3 ચમચી ઘી લઈએ છે. બધું મિક્સ કરી લઈએ છે. હવે આપણે ઠંડા પાણીથી, ઠંડા બરફના પાણીથી લોટ બાંધીએ છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ઘૂઘરામાં ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. એના માટે અહીંયા મેં 1 કપ બાફેલા બટેટા લીધા છે, જેને મેં મસળી લીધા છે. અડધો કપ આપણે વટાણા લઈએ છે, એને પણ મેં બાફી લીધા છે. કોથમીર લઈએ છે પા કપ, સંચળ લઈએ છે 1 ચમચી, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, 1 ચમચી ધાણા જીરું લઈએ છે, 1 ચમચી લાલ મરચું લઈએ છે, 1 ચમચી ગરમ મસાલો લઈએ છે, 1 ચમચી દળેલી ખાંડ લઈએ છે, 1 ચમચી આમચૂર લઈએ છે, આદુ અને મરચાંની પેસ્ટ લઈએ છે 1 ચમચી. મિક્સ કરી લઈએ. સરસ મજાનો ઘૂઘરામાં ભરવાનો મસાલો તૈયાર છે. મસ્ત પ્રેમથી થોડો ચાખી લેવાનો. મીઠું ને બધું બરાબર તો છે ને? Yes, perfect.
યસ, એકદમ મસ્ત મસાલો બન્યો છે. ચલો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે લોટને પાટલા પર લઈ અને થોડો મસળી લઈએ છે. હવે આપણે લોટમાંથી નાના નાના લુવા કરી લઈએ. આવા લુવા કરી લેવાના છે અને એને વણી લઈએ. પૂરી જ વણવાની છે આપણે. ઘૂઘરાની સાઈઝ તમે નાની મોટી કરી શકો છો. અત્યારે આપણે આ સાઈઝ લઈ રહ્યા છીએ. આવી જ રીતે આપણે બીજી બધી પૂરીઓ વણી લઈએ. બધી પૂરી આપણે વણી લીધી છે. હવે આપણે એમાં સ્ટફિંગ ભરીએ છે. કિનારી પર આપણે પાણી લગાવી લઈએ છે અને એને ફોલ્ડ કરી દઈએ છે. થોડું દાબીને ફોલ્ડ કરવાનું છે, જેથી કરીને પૂરણ બારે ના આવે. આવી રીતે એને ફોલ્ડ કરી દેવાનું છે. પછી આપણે જે દિવાળીમાં ઘૂઘરા બનાવતા હોઈએ અને એને આપણે જે શેપ આપતા હોઈએ એ શેપ આપવાનો છે. આવી રીતે આપણે બીજો ઘૂઘરો બનાવીએ. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે ઘૂઘરાને એમાં એડ કરી દઈએ. મીડિયમ ફ્લેમ ઉપર સરસ મજાના એકદમ ક્રિસ્પી ઘૂઘરા આપણે તળવાના છે. બંને સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જાય એવા આપણે તળી લઈએ છે. સરસ મજાના ઘૂઘરા તળાઈ ગયા છે. બંને સાઈડ સરસ આવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે તમને અહીંયા પ્રશ્ન થતો હશે કે મેં લોટ બાંધવા માટે લીંબુ અને ઠંડુ પાણી કેમ લીધું હતું? તો હવે હું તમને કહું કે મેં લીંબુ અને ઠંડા પાણીથી, બરફના પાણીથી મેં લોટ કેમ બાંધ્યો. જે બબલ્સ આવતા હોય છે, આપણે જ્યારે તળીએ અને ઘૂઘરા કે સમોસાની જે બબલ્સ આવતા હોય છે એ ન આવે એના માટે એક ચમચી લીંબુનો રસ અને બરફના ઠંડા પાણીથી લોટ બાંધવો જરૂરી છે. હવે આવી રીતે આપણે બીજો લોટ પણ તળી લઈએ. સરસ મજાના ઘૂઘરા તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીએ.
તો તૈયાર છે સરસ મજાના tikha ghughra. હવે હું હજી તમને આમાંથી એક વેરાયટી બતાવું. ચલો તો જોઈ લઈએ તીખા ઘૂઘરામાંથી ચાટ કેવી રીતે બને છે. હવે આપણે સરસ મજાના ghughra chaat બનાવીએ. ઘૂઘરાને આપણે વચ્ચેથી આવી રીતે તોડી લઈશું. ઉપરથી આપણે મીઠી ચટણી એડ કરીએ છીએ, તીખી ચટણી એડ કરીએ છીએ, સરસ મસ્ત લસણની ચટણી એડ કરીએ છીએ. લસણની ચટણી ટોટલી ઓપ્શનલ છે. ઉપરથી આપણે સેવ એડ કરીએ છીએ. તો છે ને સરસ મજાના ઘૂઘરામાંથી ghughra chaat તૈયાર. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.